હવે માની રહ્યા છો કે નહીં તમારા બાળકો બની રહ્યા છે હિંસક, તમારા બાળકો બની રહ્યા છે હુમલાખોર? હવે તમે માની રહ્યા છો કે નહીં તમારા બાળકો આતંકી જેવા કૃત્યો કરવા લાગ્યા છે, કારણ કે ધર્મના નશામાં તેઓ ચકચૂર છે? કોણ બનાવી રહ્યું છે તમારા બાળકોને હિંસક? કોણ બનાવી રહ્યું છે હુમલાખોર? જવાબદાર કોણ અને ક્યાંથી શરૂઆત થઈ બાળકોમાં ઝેરના બીજ રોપવાની? આપના બાળકો ધીરે ધીરે હુમલાખોર બની લોહી તરસ્યા, લોહી ભૂખ્યા બની રહ્યા છે. જો આ જ પ્રકારે ધર્મનું ઝેર ફેલાતું રહ્યું તો બની શકે આગામી સમયમાં ધર્મના નશામાં ચકચૂર બનેલા તમારા આપણા બાળકો ડોક્ટર કે વૈજ્ઞાનિકને પાયલટના બદલે હત્યારા કે આતંકી કે હુમલાખોર બને. આવું થવા પાછળ માત્ર ધર્મના નામે થતું રાજકારણ જવાબદાર નથી, તમે પોતે પણ એટલા જ જવાબદાર રહેશો જેટલા રાજનેતાઓ અને રાજકારણીઓ રહેશે, કારણ કે આ ધર્મના રાજકારણને તમે જ પ્રોત્સાહન આપ્યું છે અને હાલમાં પણ આપી રહ્યા છો. આપના બાળકો હુમલાખોર બનવા તરફ ગતિ કરી રહ્યા છે તેનો અંદાજ ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ પર થયેલા હુમલા પરથી તમે લગાવી શકો છો. રમજાન માસમાં નમાઝ પઢી રહેલા કેટલાક વિદ્યાર્થીઓને અટકાવવા માટે જય શ્રી રામના નારા સાથે ગળામાં કેસરી પટ્ટા ધારણ કરી કેટલાક શખ્સો પહોંચે છે અને તેને બાદમાં હોસ્ટેલમાં હિચકારો હુમલો પણ થાય છે. આરોપ લાગે છે કે પોલીસ ઘટના સ્થળે પહોંચે છે, પરંતુ હુમલાખોરોને અટકાવી ધરપકડ કરવાના બદલે તેમને જવા દેવામાં આવે છે. તો આ બધું શું સૂચવી રહ્યું છે? તમારી જાતને તમારે સવાલ કરવો જોઈએ, આ બધું શું થઈ રહ્યું છે? કારણ કે આજે તમે ચૂપ રહેશો અને તમાશો જોતા રહેશો તો કાલે આ નંબર તમારો પણ આવી શકે છે. આગ લાગશે તો કોઈનું મકાન નથી બચવાનું. માટે પાડોશીના મકાનમાં જ્યારે આગ લાગે છે તો તાળીઓ પાડવાના બદલે એ મકાનની આગ બુઝાવવા માટે આગળ આવવું જોઈએ, અન્યથા આપણું મકાન પણ બળશે, આપણો પાડોશી તાળીઓ પાડતો રહેશે, આમ સમગ્ર સમાજ ખતમ થશે અને આપણે બસ તાળીઓ પાડવામાં વ્યસ્ત રહીશું, આપણું પણ પતન કરાવી નાખીશું આપણે જાતે, અને છતાં તાળીઓ પાડતા રહીશું. બસ ફાયદો થશે તો કેટલાક ચોક્કસ લોકોને.
ચોક્કસ રાજનેતાઓને, સરકારોને, રાજકીય આકાઓને, રાજકીય પક્ષોને. અને જ્યારે ધર્મનો નશો આપણને ઉતરશે ત્યારે આપણી પાસે નહીં તો ધર્મ હોય, નહીં તો પરિવાર હોય કે નહીં તો લડવા માટેની શક્તિ બાકી રહી હોય. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગતરોજ સાડા દસ વાગ્યાના આસપાસ અમદાવાદની પ્રતિષ્ઠિત ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના ઘટે છે. વિશાળ ટોળું હોસ્ટેલમાં પહોંચે છે અને હુમલો કરે છે. રૂમમાં રહેલા સામાનની તોડફોડ કરે છે, ત્રણ વિદેશી વિદ્યાર્થીઓને ઘાયલ કરે છે અને આ બધું જ ઘટી રહ્યું હતું ત્યારે દસ અને એકાવન વાગ્યે પોલીસને કોલ મળે છે. દસ અને છપ્પન વાગ્યે પોલીસ ઘટના સ્થળે પર પહોંચી જાય છે, પરંતુ પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખનો અને કેટલાક વિદ્યાર્થીઓનો આરોપ છે કે પોલીસે આરોપીઓને પકડવાના બદલે ઘટના સ્થળેથી ભગાડવા માટેનું કામ કર્યું. આ માટે તેઓ કેટલાક કથિત વિડીયો પણ બતાવી રહ્યા છે અને જેમાં પોલીસની હાજરીમાં હુમલાખોરોને જવા દેવામાં આવી રહ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે.
Let us go. Police, let them go. They are going. They are running away. Police not arresting them. Everyone is running away. They broke everything. They broke everything. Now they are running away. They are not taking any action right now. This is a democratic country. This is secular country.
મહત્વની વાત છે કે આપણે વિશ્વગુરુ બનવાની, બીજા દેશને શિખામણો આપવાની વાતો કરીએ છીએ ત્યારે આ ઘટનાને વિશ્વ ફલક પર હાલ લોકો જોઈ રહ્યા છે. વિશ્વના ફલક પર વિશ્વના ગુરુને માથું ઝુકાવવું પડે તેવી સ્થિતિ પેદા કરી છે ગુજરાત યુનિવર્સિટીમાં હુમલાની ઘટનાએ. પણ આ સ્થિતિ આપણે કંઈ રાતોરાત થોડી લાવ્યા છીએ કે આપણે આ સ્થિતિ સુધી કંઈ રાતોરાત થોડી પહોંચી ગયા છીએ. આપણે આવું નથી કર્યું. આ કેમ થયું છે તેને સમજવા માટે વિસ્તારથી વાત કરવી પડશે કે આવી ઘટનાઓ કેમ ઘટી રહી છે, કેમ યુવાનો ઝોમ્બીની માફક, હત્યારાઓની માફક હિંસક બની રહ્યા છે અને આવી ઘટનાઓને અંજામ આપવા માટે પહોંચી રહ્યા છે, તત્પર બેસી રહ્યા છે. તો વાત કરીએ અંગ્રેજોના ભારત છોડી જવાની વાત થાય અને એ પહેલા ભારતને આઝાદી માટેની લડાઈ ચાલતી હતી. અંગ્રેજોની ગુલામીમાંથી ભારતના આઝાદ થવા સમયના પહેલાથી જ કેટલાક ચોક્કસ નેતાઓએ હિન્દુ અને મુસલમાન બંને રાજકીય રીતે હથિયાર બને તેવો તેમનો કારસો ઘડવાની શરૂઆત કરી હતી. હિન્દુ અને મુસલમાન બંને હથિયાર બની રહ્યા હતા રાજકારણનું. તેનું જ પરિણામ હતું કે ભારત અને પાકિસ્તાનના બે હિસ્સા થયા, એક દેશના બે ટુકડા થયા. પરંતુ ભારતે આ સમયે સ્થિતિને સાચવી લીધી, કારણ કે ભારતના નેતાઓ નક્કી કરી બેઠા હતા અને સમજુ હતા કે ભારત ધર્મ નિરપેક્ષ દેશ બની અને રહેશે, વિકાસ તરફ ગતિ કરશે. પરંતુ ભારતમાં પણ કેટલાક ચોક્કસ નેતાઓ અને કેટલાક ચોક્કસ ધાર્મિક સંગઠનો હતા, વિચારધારાના સંગઠનો હતા, જેઓ આ વાતનો સ્વીકાર કરવા તૈયાર નહોતા, પરંતુ તેઓ કંઈ પણ કરી શકે તેવી સ્થિતિમાં પણ ન હતા.
માટે તેમના દ્વારા દેશના રાજકારણમાં ધીમું ઝેર છોડવામાં આવ્યું. આ ઝેર પ્રસરતું ગયું છેલ્લા કેટલાક વર્ષોથી ધર્મના નશામાં, અને આ ઝેરના કારણે દેશની મોટા ભાગની વસ્તીએ રાજનેતાઓને આપણને આ નશાથી ચકચૂર બનાવી દીધા હોય તે પ્રકારે આ વિચારધારાને સફળતા મળી ચૂકી છે. આમ દેશને અને ધર્મના આધારે જે બાટણા, જે બટવારા થયા તેની વાત કરીએ તો ચોક્કસ વિચારધારાના નેતાઓ સફળ થયા, જેમાં પાકિસ્તાન પહેલાં સફળ થયું, કારણ કે ધર્મના આધારે તેમણે ભાગલો પાડ્યો અને બાદમાં હિન્દુસ્તાન ધર્મનિરપેક્ષ દેશ રહ્યો. અને આ ધર્મના જે લોકો ભારતમાં વસી રહ્યા હતા, જેમને ચોક્કસ વિચારધારા હતી, તેઓએ ધીમું ઝેર છોડ્યું હતું, નશો છોડ્યો હતો ધર્મનો, અને આ ધર્મના નશાને હિન્દુ અને મુસલમાન બંને પક્ષે ભારતમાં પણ આગેવાનો મારફતે લીધો. આવા નેતાઓ દ્વારા વેગ આપવાની શરૂઆત થઈ હિન્દુ મુસલમાનની વાતોને, અને દરેકને જોઈતી હતી તો સત્તા, એ ચાહે લોકોની લાશ પર પણ કેમ ન હોય. અને હાલ જે પ્રકારની દેશની સ્થિતિ છે, લગભગ તમામ રાજ્યોની સ્થિતિની વાત કરીએ તો હિન્દુ મુસલમાનના નામે ઝઘડાઓ ચાલી રહ્યા છે અને એ જ સૂચવી રહ્યા છે કે રાજનેતાઓએ પાયેલા સતત ધર્મના અફીણથી દેશમાં ધર્મના કેફની ઝપટમાં લગભગ મોટા ભાગના લોકો આવી ગયા છે અને સમાજ ઝહેરીલો બની રહ્યો છે. આવું જ કંઈક ગુજરાતમાં પણ જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતની યુનિવર્સિટીની હોસ્ટેલમાં થયેલા હુમલાની પ્રથમ ઘટના નથી. આ પહેલાં પણ વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં નમાજ પડવાનો વિવાદ થયો હતો. જુનાગઢના ઉપરકોટમાં પણ નમાજ પડવાનો વિવાદ થયો હતો. જુનાગઢમાં મુસલમાનોના ટોળા દ્વારા પોલીસ પર હુમલાની ઘટના થઈ હતી અને બાદમાં હિન્દુ યુવાનોના ટોળાએ યુનિવર્સિટી જે વડોદરાની છે ત્યાં કઈ પ્રકારનો માહોલ બનાવ્યો તેની પણ ઘટનાઓ ઘટી હતી. આવી ઘટનાઓ સતત વધી રહી છે, ચિંતાજનક છે. પણ ચિંતા કરે કોણ? ઉશ્કેરી કરી રહેલા નેતાઓ કંઈક ને કંઈક મેળવી રહ્યા છે, પામી રહ્યા છે, પણ નશામાં ચકચૂર બની ગયેલી આપણી પ્રજા, આપણો સમાજ, આપણા દેશના નાગરિકો શું પામી રહ્યા છે? પામી રહ્યા છે દુઃખ, પીડા, યાતના અને અંધકારમય ભવિષ્ય કે જેમાં કોઈ સ્થાન નથી નાગરિકોના હકને, નાગરિકોના અધિકારોને, નાગરિકોના ઉજ્જવળ ભવિષ્યને. આ સમયે ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં બનેલી ઘટનાની પણ વિસ્તૃત ચર્ચા જરૂરી બને છે. ગુજરાત યુનિવર્સિટીમાં ત્રણસો જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં આફ્રિકા, અફઘાનિસ્તાન, શ્રીલંકા, ઉઝબેકિસ્તાન, બાંગ્લાદેશ સહિતના દેશમાંથી વિદ્યાર્થીઓ આવી અને અભ્યાસ કરે છે. વિદ્યાનું મંદિર છે ગુજરાત યુનિવર્સિટી. ત્યારે હાલ રમજાન માસ ચાલી રહ્યો છે અને ગતરોજ સોળ માર્ચ એટલે કે ગઈકાલે સોળ માર્ચના રોજ રાત્રિના સમયે મુસ્લિમ વિદ્યાર્થીઓ હોસ્ટેલના પટાંગણની એક દિવાલ પાસે નમાજ પઢી રહ્યા હતા. દરમિયાન કેટલાક કેસરિયા પટ્ટા ધારણ કરેલા યુવાનો આવે છે, નમાઝ પડવાની વાતને લઈ બબાલ થાય છે. આ બબાલ બાદ અચાનક એક ઝોમ્બી જેવું હિંસક ટોળું ઘસી આવે છે અને આ હિંસક ટોળામાં મોટા ભાગના લોકો કેસરી ખેસ નાખીને આવી જાય છે.
ખેસ જાણે ખિસ્સામાં લઈ અને ફરતા હોય. આ હિંસક ટોળું હોસ્ટેલ પર હુમલો કરે છે, પથ્થરમારો કરે છે, રૂમમાં ઘૂસે છે, રૂમમાં તોડફોડ કરે છે, ઈજાગ્રસ્ત કરે છે યુવાનોને, વિદ્યાર્થીઓને. વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં પહોંચી જાય, પથારીમાં પહોંચી જાય તે સ્થિતિમાં લાવી દે છે. અને આ પથ્થરમારા બાદ પોલીસ પણ ત્યાં પહોંચે છે જ્યારે આ ઘટનાક્રમ ચાલી રહ્યો હતો. ભયાવહ વાતાવરણ હોય, સ્વાભાવિક વાત છે. જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે કથિત કે જે વિદ્યાર્થીઓ વિદેશના હોસ્ટેલમાં બેઠા બેઠા બનાવી રહ્યા હતા તેઓની વાત પરથી તમને લાગે કે આ વાતાવરણ તંગદિલી ભર્યું છે, ભયાવહ છે. પણ આ સમયે અમદાવાદ પોલીસના કમિશનર જણાવે છે, એના સમયને જુઓ તો પોલીસ કમિશનરનું કહેવું છે દસ અને એકાવન વાગ્યે કોલ મળે છે, દસ ને છપ્પન વાગ્યે ત્વરિત પોલીસ પહોંચી જાય છે. પણ આ સમયના કથિત દ્રશ્યો જે સામે આવ્યા છે તેને જોતા લાગે છે પોલીસે ત્યાં શું કર્યું એ પણ સવાલ છે.
ગુજરાત યુનિવર્સિટીમાં આશરે ત્રણસો જેટલા ફોરેનના વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે. એમાં આ બ્લોકમાં એ બ્લોકમાં લગભગ પિચોતેર વિદ્યાર્થીઓ છે. એમાં ગઈકાલે રાત્રે સાડા દસ વાગ્યાની આશરે અમુક વીસ પચીસ માણસો આવી અને અહીંયા જે અત્યારે રમજાન ચાલે છે એના જે એ લોકો નમાજ પડતા હતા, એ લોકોને એ કહેતા હતા કે ભાઈ તમે કેમ અહીંયા નમાજ પડો, તો તમારે મસ્જિદમાં પડવી જોઈએ. એ રીતેની વાતો કંઈ ચાલી, પછી ઝપાઝપી થઈ, પછી મારામારી થઈ છે. અહીંયા પથ્થર વગેરે ફેંક્યા છે અને રૂમમાં પણ તોડફોડ કરવામાં આવેલ છે. એની અમે ગંભીરતાથી નોંધ લીધી છે. સરકાર પણ એમાં ગંભીરતાથી નોંધ લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે. અને પોલીસ તરફથી હું જણાવવા માંગુ છું કે રાત્રે દસ વાગીને એકાવન મિનિટ ઉપર કોઈએ કંટ્રોલમાં ફોન કર્યો છે અને દસ વાગીને છપ્પન મિનિટ એટલે પાંચ મિનિટમાં જ અહીંયા આપણી પીસીઆર ટ્વેન્ટી વેન આવી ગઈ છે અને અડધો કલાકની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર પણ અહીંયા જે લોકલ છે યુનિવર્સિટીના એ પણ આવી ગયા છે. અને અને આમે હું જેમાં છે આપણે કુલ પાંચ ડીસીપી અને એના હસ્તકની ટીમો બનાવી છે અને ચાર ક્રાઇમ બ્રાન્ચની અમે ટીમો બનાવેલ છે. નવ ટીમો કુલ અમે કામ કરશે. એક આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયા છે અને એમાં ટૂંક સમયમાં જ પોલીસ જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવશે અને પોલીસ કડક કાર્યવાહી. નહીં નહીં, એ આરોપી અત્યારે તમે જણાવીએ કે ટૂંક સમયમાં સાંજે પણ તમે લોકોને બ્રીફ ડિટેલમાં કરી દેવામાં આવશે.
સાહેબ, સાયબર ક્રાઇમની પણ મદદ લેવાય છે.
ધરપકડ આ અત્યારે એનો કઈ નથી કે કોઈ સંસ્થા સાથે જોડાયેલો છે. આપણા માટે જે લોકોએ આ કૃત્ય કર્યું છે એ બધા જે મિસક્રિયન્ટ છે એને પોલીસ કડક કાર્યવાહી કરશે.
સાહેબ, એ લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા હતા. સાહેબ, એ લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા હતા, કોઈ સંસ્થા સાથે સંકળાયેલા છે?
એમે જે છે એમાં આપણે જણાવવા માંગુ છું કે પોલીસે જો રેસ્પોન્સ છે, પોલીસે તરત જ પહોંચી, ઇન્સ્પેક્ટર પહોંચી ગયા છે. પાંચ મિનિટની અંદર પોલીસ અહીંયા પીસીઆર વેન પહોંચી ગઈ છે. પોલીસે રાત્રે જ એફઆઈઆર નોંધી લીધી છે. વિડીયો વગેરે જે આયા છે સોશિયલ મીડિયાથી એની આપણે સ્ટડી કરી રહ્યા છીએ અને અમે તમામ તરીકે કહેવા માંગુ છું કે પોલીસ કડક કાર્યવાહી કરશે અને ન્યાયિક તપાસ એમાં થશે.
સર, એક એક हिंदी में बता दीजिए सर, हिंदी में बता दीजिए। ફરિયાદ કેટલા લોકો સામે?
સર, હિન્દી में બતા દીજીએ.
ફરિયાદ કેટલા લોકો સામે?
આમાં વીસ થી પચીસ લોકોના જે અહીંયા સિક્યોરિટી વાળા છે એમને જે ફરિયાદ કરી છે, હવે વીસ થી પચીસ લોકોના ટોળાએ એ તેઓ જણાવેલ છે.
કેટલા ઇન્જર્ડ થયા છે?
સર, મલિક સાહેબ, હિન્દી में આઈડેન્ટિફાઈ વાળા તમે ડિટેલ સાંજે ડીસીપી અહીંયા બ્રીફ કરી દે.
સર, કેટલા?
પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન સહિત કેટલાક વિદ્યાર્થીઓ આક્ષેપ લગાવે છે, તે આક્ષેપને માનીએ કે ન માનીએ, પરંતુ ઘટના જે ઘટી છે એ તો ઘટી છે.
તારીખ સોળમી માર્ચની રાતે ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં બ્લોક એ, કે જ્યાં ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓ ત્યાં ભણવા માટે આવે છે, એ લોકોને ત્યાં પ્રાર્થના માટે રૂમ પણ ફાળવવામાં આવી છે. એવામાં અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન અને શ્રીલંકાના મુસ્લિમ વિદ્યાર્થીઓ ત્યાં નમાજ અદા કરી રહ્યા હતા. એવા સમયે કટ્ટરવાદી સંગઠનોના કેટલા અસામાજિક તત્વો ત્યાં ઘસી આવે છે અને એમની પર હુમલો કરે છે. એમના પગમાં ચાકુ પણ મારે છે, દંડાથી પણ મારે છે, એમના રૂમમાં તોડફોડ પણ કરે છે, એમનો લેપટોપ લેપટોપ પણ લૂંટી જાય છે, એમની પાસે જે પડેલા પૈસા એ પણ લૂંટી જાય છે. એ બધી જ વસ્તુઓ વિડીયોની અંદર બિલકુલ જે છે પ્રમાણિત રીતે આપ જોઈ શકો છો. પરંતુ આ ઘટના જ્યારે બની ત્યારે ત્યાંના વિદ્યાર્થીઓએ પોલીસને ફોન કર્યો, પોલીસ ત્યાં આવી પણ ખરી અને પોલીસની હાજરીમાં જ આ કટ્ટરવાદી સંગઠનના અસામાજિક તત્વો ત્યાં હુમલો કરી રહ્યા હતા. પણ પોલીસે એમને સન્માનભેર એ ગુનેગારોને ત્યાંથી જવા દીધા, એમને ધરપકડ ના કરી. અમારી માંગ છે કે આવા સામાજિક તત્વોને પોલીસે જવા દીધા, એ તમામ પોલીસ કર્મચારીઓ જ્યાં ત્યાં મોજૂદ હતા, જે વિડીયોમાં દેખાય છે, એ તમામની સામે સસ્પેન્શનના પગલાં લેવા જોઈએ અને એમને તાત્કાલિક અસરથી એમની નોકરીમાંથી બરતરફ કરવા જોઈએ.
પોલીસે આરોપીઓને ભગાડવાની વાત કરી તેવા આરોપ લાગે છે. તેમણે નથી ભગાડ્યા તો પકડ્યા પણ ક્યાંથી, તે પણ એક મોટો સવાલ છે. પણ આવું ક્યારે થાય? પોલીસનું આવું વર્તન થવા પાછળ, આવી ઘટનાઓ બનવા પાછળ આ ઘટનાઓ પૂર્વ આયોજિત હતી કે શું હતું તે બધું વિચારવું પડે. આવું શા માટે પોલીસનું વલણ હોય? આવું વલણ ત્યારે હોઈ શકે જ્યારે આવી ઘટનાઓ પૂર્વ આયોજિત હોય અને સરકાર પ્રેરિત હોય, અથવા તો આ ઘટના સમયે પોલીસ પણ હિન્દુ કે મુસલમાન બની અને કામગીરી કરવા લાગે. આપણે આ બાબતમાંથી બંનેમાંથી કયું કારણ સાચું હશે ત્યાં સુધી ક્યારેય નહીં પહોંચી શકીએ, કારણ કે એ મામલાની તપાસ માટે ક્યારેય તસદી લેવામાં નહીં આવે અને તસદી લેવામાં પણ આવશે તો સત્ય બહાર આવશે તેનો ભરોસો કેમ કરવો તેના માટે હાલ આપણી પાસે કોઈ ઠોસ કારણ પણ નથી. આ પહેલાં બરોડાની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં, કે જે વિશ્વભરમાં ખ્યાતિ ધરાવે છે, વિશ્વભરના લોકો તેનાથી પ્રભાવિત છે અને આજે પણ ઐતિહાસિક વારસો ધરાવતી એમએસ યુનિવર્સિટી અડીખમ ઊભી છે, શિક્ષાનું ધામ છે, ત્યાં પણ નમાજ મુદ્દે જ બબાલ થઈ હતી. આવી બબાલ માટે ચોક્કસ કેસરી પટ્ટા પહેરી કેટલાક ઝોમ્બી જેવા શખ્સો પહોંચતા હોય છે. અમદાવાદની એક શાળાની વાત કરીએ કે જ્યાં નાટકમાં વિદ્યાર્થીઓ નમાઝ પઢે છે, વિદ્યાર્થીઓને સંસ્કૃતિ શીખવવામાં આવે છે, માટે દરેક ધર્મની પ્રાર્થના કેવી હોય એ શીખવવા માટેનો એક કાર્યક્રમ થાય છે. નમાઝ કેમ પહેરા તમે જે છે પઢાવી, નમાઝનું ડેમોન્સ્ટ્રેશન કેમ કરી શકાય તે મુદ્દાને લઈને પણ કેસરી પટ્ટાધારીઓ પહોંચી ગયા હતા. એ દ્રશ્યો પણ તમે જોયા છે. શિક્ષકોને માર પડ્યો હતો એ પણ દ્રશ્યો તમે જોયા છે. પણ કોણ નક્કી કરે છે, કોણ કરાવે છે આ શખ્સો પાસે આ કામ, કોણ છે આ પટ્ટાધારીઓ, કઈ વિચારધારાના છે, તેનો સવાલ ક્યારેય પેદા નથી થતો, કારણ કે માધ્યમો આ સવાલ તમને પેદા જ નથી થવા દેતા. માધ્યમો તમને અવળા રસ્તે દોરી જાય છે, અવળી તપાસના માર્ગે દોરી જાય છે, મૂળ કારણ સુધી પહોંચવા દેતા નથી. સવાલ એ છે કે કોણ ઉશ્કેરે છે આ શખ્સોને, કોણ છે કે જે આ યુવાનોને નશામાં ધકેલે છે, ધર્મના જનૂનમાં ધકેલે છે, ધર્મ માટે કટ્ટર બનાવે છે, ચાહે હિન્દુ હોય કે મુસલમાન. કોણ છે, ક્યાંથી પેદા થાય છે આ યુવાનો, ક્યાંથી હુમલાખોરો બહાર નીકળે છે, કયું સંગઠન છે જે ઝેર રોપે છે યુવાનોના મગજમાં? કોઈ જાણતું નથી, જાણવાની તસદી લેતું નથી. માધ્યમો જાણે છે, બોલવાની હિંમત નથી. આવા સવાલોનો જવાબ આપણને ક્યારેય નહીં મળે, કારણ કે આપણે કોઈને કોઈ ચશ્મા પહેરી અને ઘટનાઓ જોવા માટેના આદિ બની ગયા છીએ, ટેવ પડી ગઈ છે. આપણને રાજનેતાઓના ભાષણના અંશ પરથી એ પણ નથી સમજાતું કે આ ઝેર છે. આપણે તેના નશાના કારણે ગર્વથી તેને ગટકાવી ગટકાવી જઈએ છીએ, આપણે જાણતા હોવા છતાં કે આ ઝેર છે, કારણ કે આપણે એક ચશ્મા પહેરી અને રાજનેતાના ભાષણને જોતા કે સાંભળતા હોઈએ છીએ. આવું હિન્દુમાં પણ થાય, મુસલમાનમાં પણ થાય, શીખમાં પણ થાય, ઈસાઈમાં પણ થાય અને થઈ પણ રહ્યું છે. આપણી આવનારી પેઢી આપણને ક્યારેય માફ નહીં કરે એ સ્થિતિમાં આપણે સમાજને મૂકી રહ્યા છીએ. આપણે સમાજને એ સ્થિતિ સુધી લાવી ચૂક્યા છીએ. અને જ્યારે આપણે આ સમાજ આ દેહને છોડીને જઈશું, ઈશ્વર અલ્લાહ કે ઈસુના દરબારમાં જતા રહીશું, આ સમયે આપણી પાસે ઈશ્વર અલ્લાહ કે ઈસુને આપવા માટે કોઈ જવાબ નહીં હોય. જન્નત કે સ્વર્ગ મેળવવા માટે કરેલા કાંડને આપણે જહન્નુમ કે નર્કમાં ધકેલાવા માટે મજબૂર બનાવશે. સાથે આપણે આપણી પેઢીને જીવતા જીવ નર્કમાં મોકલી દઈશું કે તેમને જીવતા જીવ આ નર્કની પીડાઓ આ ધરતી પર ભોગવવી પડશે. આપણે વ્યથિત થઈશું, પણ ત્યારે આપણી પાસે સ્થિતિને પલટવાનો નહીં તો વખત હોય, નહીં આપવા માટેનો જવાબ હોય, નહીં તો લડવા માટેની શક્તિ હોય. એટલે જ યાદ આવે છે સાદત હસન મંટોની એક પંક્તિ, લીડર જબ आंसू बहाकर लोगों से कहते हैं कि मजहब खतरे में है, लीडर जब आंसू बहाकर लोगों से कहते हैं कि मजहब खतरे में है, तो इसमें कोई हकीकत नहीं होती। मजहब ऐसी चीज़ ही नहीं कि खतरे में पड़ सके। अगर किसी बात का खतरा है तो वो लीडरों का है जो अपना उल्लू सीधा करने के लिए मजहब को खतरे में डालते हैं। नमस्कार।
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.